નમસ્તે ગાઈઝ, આજે હું બનાવી રહી છું ગુંદરપાક. ગુંદરપાક બનાવવા માટે મેં એક વાસણમાં ઘી, 1 કિલો ઘી લીધું છે અને 1 કિલો ગોળ લીધો છે. હવે 1 કિલો ઘીમાં 1 કિલો મેં ગુંદર નાખવાની છું, એટલે આ પ્રમાણેનું મેં માપ લીધું છે. મારે થોડુંક ઓછું ગુંદર ઘી જોતું હતું. હવે ઘીને આપણે ધીમા ગેસે ગરમ કરવા મૂકવાનું છે. ઘીને ગોળ નાખીને ને સતત હલાવતા રહીશું એટલે ગોળ બધું પીગળી જશે અને એક રસ થઈ જશે. આપ જોઈ શકો છો કે મારું થઈ ગયું છે. હવે એની અંદર મેં સૂંઠ અને ગંઠોડાનો પાવડર મિક્સ કરવાની છું. હું મારું બી અલગ બનાવવાની છું, એટલે બધું નહીં એડ કરું. મારે જેટલું જરૂરી છે એટલું હું એડ કરવાની છું. આ મારા હસબન્ડનો હું બનાવું છું, તો આ એમના પ્રમાણે હું અંદર નાખીશ. સૂંઠને ગંઠોડાનો પાવડર નાખ્યા પછી તેને બરાબર ઘી ને ગોળના પાયામાં મિક્સ કરી દેવાનું છે કે જેથી એક રસ થઈ જાય. આપ જોઈ શકો છો કે મને જેટલું જરૂરી હતું 1 કિલો ગુંદરના પ્રમાણમાં, એટલો મેં એની અંદર સૂંઠને ગંઠોડાનો પાવડર નાખીને એક રસ હવે કરું છું. એમાં ગાંઠો ના પડે એવી રીતે દબાવતા દબાવતા જવાનું છે અને એની ગાંઠો ફોડતા ફોડતા એક રસ પૂરો કરી નાખવાનું છે. એને સુગંધ એટલી મસ્ત આવી રહી છે કે હમણાં જ ખાઈ જાઉં એવું ઈચ્છા થાય છે. આખા ઘરમાં સૂંઠની મસ્ત તીખી તીખી સ્મેલ આવી રહી છે. હવે આને હું નીચે લઈ લઉં છું, મને બરાબર હલાવતા ફાવતું નથી એટલે. હવે સૂંઠ અને ગંઠોડા તો મેં નાખી દીધા હતા. હવે હું ગુંદર નાખું છું. કાચો ગુંદર છે, શેક્યો નથી મેં, આને કંઈ નથી કર્યું, ખાલી પીસેલો છે સાફ કરીને. તો આ કિલો ગુંદર મેં લીધો હતો. હવે આને પણ દબાવતા દબાવતા જઈને હું અંદર ઘીને ગોળના પાયામાં ને બધા જે મસાલા નાખ્યા તેમાં મિક્સ કરી નાખીશ, એકદમ હલાવતા હલાવતા જઈને. કારણ કે ઘી ને ગોળ બંને ગરમ છે એટલે એમાં જ મારો ગુંદર છે એ શેકાઈ જવાનો છે. એટલે અલગથી હું ક્યારેય શેકતી નથી. ને આ મારી દાદીની રેસીપી છે, જે મારી દાદીએ મારી મમ્મીને શીખવાડી હતી અને મારી મમ્મીએ મને શીખવાડી છે, તો હું એ રીતે જ બનાવું છું અને મને એ રીતે ગમે છે. હવે મેં કાજુના ટુકડા લીધા છે, બદામના ટુકડા, કાજુના ટુકડા છે, પછી આ ખારેક હતી, ખારેકને મેં મિક્સરમાં ગ્રાઇન્ડર કરીને એનો મતલબ ક્રશ કરી લીધી હતી, એકદમ પાવડર બી નથી કર્યો એને. પછી ખારેકનો પાવડર લઈ લઈશું. પછી આ પિસ્તાના મેં ટુકડા કર્યા હતા, તો પિસ્તાના ટુકડા 250 જેટલા નાખીશું. આ અખરોટના છે, અખરોટના પણ મેં ટુકડા કરી લીધા હતા, તો અખરોટના ટુકડાને પણ આપણે નાખીશું. હવે આપણે થોડુંક એને અંદર મિક્સ કરી લઈશું, જેથી કે આ બધા ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે એ પણ થોડા ગરમ તેલના ઘીમાં શેકાઈ જાય, કે જેથી એ પણ કાચું ના રહે અને આપણું ગુંદરપાક મહિના 2 મહિના સુધી બગડે પણ નહીં. આ મહિનો 2 મહિના તો આરામથી ચાલે જ છે, કારણ કે ઠંડીની ઋતુ પણ હોય છે, તો બગડવાના કોઈ એને ચાન્સ નહીં હોતા. એટલે થોડા નવ શેકા ઘીની અંદર હું શેકી લઈશ એને. બધું એક રસ થઈ જાય એવી રીતના મિલાઈ લેવાનું છે, કે ક્યાંક ક્યાંક ગુંદર ના રહે ને ક્યાંક ક્યાંક ડ્રાયફ્રૂટ ના રહે એવી રીતના મિક્સ કરવાનું છે. હવે એની અંદર મેં શું કહેવાય, આમાં મેં જાયફળનો પાવડર, મગજતરીના બી, ખસખસ, પછી ઇલાયચી અને જાવિત્રીનો પાવડર, આ બધો પાવડર મિક્સ કર્યો છે અને આને આપણે ઉપરથી નાખી દેવાનું છે. આને પણ આપણે બધો મિક્સ કરી લઈશું. આપણને એવું લાગતું હશે કે ઘી વધારે છે, પણ જો વધારે મને લાગશે તો મારે મારું પણ બનાવવાનું છે, તો હું એમાં આની અંદરથી થોડું ઘણું લઈ લઈશ, પણ બાકી માપ પ્રમાણે બરાબર છે. કિલો ગુંદરમાં મેં કિલો ઘી અને કિલો ગોળ લીધો છે, તો સ્વાદમાં પણ કંઈ ખામી નહીં આવે. જેટલું ગળપણ જરૂરી છે એટલું ગળપણ પ્રમાણેનું બનશે. અને ઠરવા દઈશું એટલે ઘી બને ત્યાં સુધી સૂંઠ છે, ગંઠોડા છે, બધું પી લેશે. અને આ બીજું બધું ડ્રાયફ્રૂટને તમને દેખાય છે એ બધું મારે હજી મારો ગુંદરપાક બનાવવાનો છે તો એનું છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.